ધોરણ 10નું પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓમાં અનેરો આનંદ જોવા મળ્યો. તો સમગ્ર રાજ્યમાં 82.56% પરિણામ આવ્યું, ત્યારે સુરતનું 86.5% પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં પણ અનેરી ખુશીનો માહોલ જોવા મળ્યો. તો સુરતના વરાછા વિસ્તારમાં આવેલ અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓએ બાજી મારી છે. ત્યારે વિદ્યાર્થીઓને સારું પરિણામ આવતા વિદ્યાર્થીઓ સહિત વાલીઓ અને શિક્ષકો પણ આનંદથી ઝૂમી ઉઠ્યા છે. ત્યારે કેટલાક વિદ્યાર્થીઓની આંખમાં હરખના આંસુ પણ છલકાઈ આવ્યા હતા. ત્યારે વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષામાં સારા ટકા મેળવવા માટે કલાકોની મહેનત સફળ થઈ છે. ત્યારે આ વર્ષે પણ પરિણામમાં સુરતના વિદ્યાર્થીનીઓએ બાજી મારી છે.
શાળાનું પરિણામ ખૂબ સુંદર અને સરસ આવ્યું. 98.14% શાળાનું પરિણામ આવ્યું. 10 વિદ્યાર્થીઓ A1માં, 15થી 16 વિદ્યાર્થીઓ A2માં આવ્યા. અમે આખા વર્ષ દરમિયાન બાળકોને ડેલી ક્લાસ ટેસ્ટ સવારની અંદર હતી, પ્લસ જેમ એક્ઝામ આવે એમ એને પેપરનું સતત પ્રેક્ટિસ કરાવતા અને ડિસેમ્બરથી સતત બાળકોને રાઉન્ડ ટેસ્ટ. આ અમારી મોટી સફળતા છે.
મેં આ વર્ષે દસમાની એક્ઝામ આપી છે અને મને ખૂબ જ ઉત્સાહિત મને પરિણામ મળ્યું છે, જેમાં મને A1 grade પ્રાપ્ત થયો છે. આનું સંપૂર્ણ શ્રેય અમારી શાળાને જાય છે, કારણ કે તેઓએ અમને ખૂબ જ મહેનત કરાવી છે. તેઓની મહેનતના કારણે જ અમને આ સારું પરિણામ મળ્યું છે. આમાં અમારા શિક્ષકશ્રી અને વાલીશ્રીએ પણ અમારો સાથ આપ્યો છે, જે અમે સવારના 7 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી ભણતર કરી ભણતા હતા અને ખૂબ જ તૈયારી કરી હતી. અમારા રાઉન્ડ પણ ખૂબ જ સારા ગયા છે. રાઉન્ડનું પરિણામ સારું આવવાથી જ અમારા બોર્ડની એક્ઝામ પણ સારી આવી છે.